ગોધરામાં સંત નિરંકારી ભક્તો દ્વારા રામસાગર તળાવ અને ઝૂલેલાલ ઘાટ પર સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો સૌથી વધુ સ્થળો પર તથા દાહોદ ઝોનના ગોધરા શહેર તથા પંચમહાલના કુલ તેર જળ સંસાધનો પર સફાઈ અભિયાન ચલાવી અને જનમાત્રને સ્વચ્છ જલ સ્વચ્છ મન સંદેશ આપવામાં આવ્યો હતો સંત નિરંકારી રાજપિતાજી રાજપિતાજીના પાવન સાનિધ્યમાં પચીસ ફેબ્રુઆરીના રોજ સ્વચ્છ જળ સ્વચ્છ મનનો શુભારંભ કરવામાં આવ્યો હતો આ પરિવારજનોનો મુખ્ય ઉદ્દેશ્ય જળ સંરક્ષણ તથા તેના બચાવ કરવાનો છે આ જાગરૂકતા અભિયાન કરવા આજ રોજ સવારના આઠ વાગ્યાથી સેંકડો નિરંકારી ભક્તો એ રામસાગર તળાવના કિનારે જામેલી લીલ કીચડ પ્લાસ્ટિક કચરો વગેરે ગંદકી સાફ કરી સ્વચ્છ જળ સ્વચ્છ મન નો સંદેશ આપ્યો હતો સાથે સાથે ગુજરાત રાજ્યમાં સૌથી વધુ સ્થળો પર તથા દાહો ઝોન ના ગોધરા શહેર તથા પંચમહાલ ના કુલ જળ સંસાધનો પર સફાઈ અભિયાન ચલાવી અને જન માત્રને સ્વચ્છ જળ સ્વચ્છ મન સંદેશ આપવામાં આવ્યો હતો નિરંકારી મિશન દ્વારા નિરંકારી સદગુરુ માતા સુ જી મહારાજ ના નિર્દેશાનુસાર સ્વચ્છ જળ સ્વચ્છ મન નો આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યમાં ગોધરાના વિવિધ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહી તેમણે આ સેવાના કાર્યની પ્રશંસા કરી અંતમાં ગોધરા બ્રાન્ચના સંયોજિકા બહેન શ્રીમતી વિદ્યાબ દેવજી એ જાહેર જનતાને અપીલ કરી છે સ્વચ્છ જળ સ્વચ્છ મનની પરિયોજનામાં તમે સર્વે પણ ભાગ લઈ પાણીનો બચાવ કરીને ગોધરા શહેરને સુંદર બનાવીએ ધનંકારજી સંત નિરંકારીના મિશનના વડા સદગુરુ માતાજીના આદેશ અનુસાર અમૃત મહોત્સવના આ પ્રોજેક્ટના દ્વારા નિરંકારી સદગુરુનો આદેશ પામીને આ તળાવની સફાઈ માટે આજે ત્રણસો અથવા એનાથી પણ વધારે સેવાદારો જોડાયા છે માત્ર એક સદગુરુના આદેશ અનુસાર કે સ્વચ્છ જળ સ્વચ્છ મન તમામે તમામ બીમારીઓ પાણીમાંથી જ પ્રગટ થાય છે તો સદગુરુનો આદેશ હતો કે જળ બોડીઝ જેટલી પણ છે એની સફાઈ આજે પંદરસો જેટલા જેટલી જગ્યાએ કાર્ય થઈ રહ્યું છે અમે બધા પોતાને સહભાગી ભાગીદાર કિસ્મત વાળા સમજીએ છીએ કે અમને આ સેવાનો મોકો મળ્યો છે આમાં આપ જોઈ રહ્યા છો કે હિન્દુ મુસ્લિમ પણ બધા જોડાયા છે કોઈ ભેદભાવ અહીંયા નિશાનમાં નથી એટલે અમે પોતાને કિસ્મત વાળા સમજીએ છીએ સદગુરુની કૃપાથી લોકો માટે અપીલ તો અમારી આજે નહીં કાયમ છે કે ભાઈ જે સફાઈ થાય છે એને સાચવી રાખો ફરી ગંદગી ના થાય એનો પ્રયાસ કરવો નમસ્કાર ધન નિરંકારજી આજે અહીંયા ગોધરા ખાતે રામ સાગર તળાવની સફાઈ અભિયાનનું સદગુરુ માતાજી દ્વારા આશીર્વાદ આપવામાં આવ્યું અને પંદરસોથી વધુ જગ્યાએ આ જે પ્રોજેક્ટ છે ગયા વર્ષે શરૂ કરવામાં આવ્યો હતો મિશન અમૃત પ્રોજેક્ટ અમૃત તહેત આ વોટર બોડીઝની સફાઈનું કાર્ય આરંભ કરવામાં આવ્યું છે તો દરેક નગરજનો પ્રાર્થના કરીએ છીએ કે આ એક દિવસ માટેનું કાર્ય નથી આ કાર્ય આપણે પોતાના ઘરે પણ જે પાણીનો બગાડ થાય છે પાણીની સફાઈ અને બીજું પ્રદૂષણ થાય છે એ બધી બીમારીનો ઘર છે તો સદગુરુ માતાજીનું જે ધ્યાન છે કે મિશન અમૃત આ પ્રોજેક્ટનું નામ એટલા માટે આવ્યું છે કે પાણી જેવું અમૃત સંસારમાં કોઈ નથી એમ ઘી કરતાં પણ મોંઘું હોય તો પાણી છે તો પાણીની સંભાળ કરીએ પાણીને સ્વચ્છ રાખીએ અને જીવન પાણીથી જ છે તો એ જ પ્રાર્થના છે દરેકને કે પાણીની સંભાળ રાખીએ સ્વચ્છ હોય જળ સ્વચ્છ છે તો આપણે સ્વચ્છ રહીશું આપણે સ્વચ્છ રહીશું તો આપણે સ્વસ્થ રહીશું તો દરેકને પ્રાર્થના છે કે આજના દિવસ માટે નહીં પણ ભવિષ્ય માટે આખા ભવિષ્ય માટે આપની આવનારી પેઢીઓ માટે આજે જો આપણે પાણીની સંભાળ લઈશું તો કાલે પાણી બચશે તો પાણી વગર જીવન નથી એટલે પ્રાર્થના છે તો પાણીની સંભાળ લઈએ અને સ્વચ્છ રાખીએ એ જ પ્રાર્થના છે સંત નિરંકારી મિશન ગોધરા તરફથી રામસાગર ગોધરા રામસાગર શહેરના તળાવનું સ્વચ્છ અભિયાન સ્વરૂપ ગમે છે અને આ તળાવ સફાઈ અભિયાનમાં અમને પણ ભાગીદાર થયા છે એ બદલ સંત નિરંકારી મિશનના વિદ્યાપેનનો અમે ખૂબ આભાર માનીએ છીએ અને એક જ છે કે ગોધરા સ્વચ્છ અને સુધરું બને એ માટે બધા જ પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે અને દરેક જ્ઞાતિના ભાઈ બહેનો આ મિશનમાં જોડાયેલ છે અને ગોધરા શહેરની સ્વચ્છતામાં ભાગીદાર થયા છે ગોધરા શહેરના નગરજનોને અપીલ કરવામાં આવે છે કે જે આપણા ઘરનો કચરો આપણે હાથમાં ઉઠાવતા હતી એ સમયસેવકો ઉઠાવી સફાઈ કર્યા છે તો ભવિષ્યમાં આવી સફાઈ કાયમ માટે રહે એવા પ્રયત્નો કરવા જોઈએ અને એ માટે હું સર્વેને નમ્ર અપીલ કરું છું સિરાજ ગોધરા